તમે મને આઈકા બોલાવી?
લે, ગોળ ખાવા.
ગોળ તો મેં ખાધો,
અરે પણ મારા હાથનો ક્યાં ખાધો છે? લ્યો ખાવ. કેવો લાગ્યો?
બહુ ગળ્યો છે હો.
એને ઈ તો ઘરની વાડીનો છે ને પાછો મારા હાથનો છે એટલે. શું નામ રાખ્યા છે?
લાડુડી.
ઓહો, લાડુ તો મને બહુ ભાવે, બહુ ભાવે.
અને તમારું નામ?
મારું નામ બળવીર ભીખો. તમે સાવ પરણેલા છો?
ના, સાવ કુંવારા.
અરે પણ સાવ કુંવારા કહીને ચાલ્યા ક્યાં? અરે એમ ચાલ્યા જતો ને તો મને ભમ ચકરડી ચડશે. ઈ તો કયો, પાછા ક્યારે મળશો?
મોહનભાઈની જાન જોડીને આવશું ને તે દાડે.
ઓહો.